અત્યારે પ્રેમ મંદિરે કેમ છે વ્યૂ? જે પણ ભાઈઓ કદાચ આ બાજુ હાવ પહેલી વાર આવતા હોય ને તો યમુનાજીમાં શું કે સ્નાન કરાવી દે. ઠકુરાણી ઘાટ છે, ગુજરાતી આવડે છે?
थोड़ा थोड़ा आता है।
થોડા થોડા હતા. લ્યો ભાઈ, છે ને ચારે બાજુ ધબ ધબાટે. મંદિર ખોલી ગયું છે ભાઈ, તમે દર્શન કરી લ્યો. અને બહાર ભાઈ સીધો આપણે આ સીન જોવા મળશે. પાર્કિંગ છે, સો રૂપિયા ગાડીના પાર્કિંગ ના દીધા છે. એટલે એ ઓલે બાજુ ભાઈ સામે ગોવર્ધન ઉપાડ્યો છે. જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. પાછળના ભાગમાં તમે જોયું છે, આપણે ભરતપુર બોર્ડરે જતા હતા. એટલે ભરતપુર બોર્ડરે પછી રાતે ભાઈ આપણે સુઈ ગયા. એનું કારણ એ હતું કે જે અમૃત સ્નાન હતું તો એ કેન્સલ કરવામાં આવ્યું છે પબ્લિકના હિસાબે. પબ્લિક ફૂલ વધી ગઈ છે ભાઈ, તો એના હિસાબે પછી અમે તમે જ્યાં બેકગ્રાઉન્ડમાં હોટલ જોવો છો તો આ હોટલે અમે શાંતિથી બે ભાઈઓ સાંજે સુઈ ગયા. ભગવાનને અહીંયા શાંતિથી હુવરાવી દીધા અને સવારે વહેલા ઉઠી અને ભગવાનને કાંઈ જે દીવા અગરબત્તી હતું એ થાળ ધરી અને હવે અહીંયાથી પાછા અમે વધીએ છીએ આગળ. હવે ભરતપુર બોર્ડર આપણે આવશે દિવસનો, એટલે તમને એ થોડુંક સીન જોવા મળશે. અને ખાસ કરીને આ બાજુ આવતા હોય તો ભાઈ ધ્યાન રાખજો, કોઈ પણ રસ્તેથી આવો શાંતિથી હલાવજો, ફૂલ ટ્રાફિક છે. જેમ મેં તમને કીધું એમ કે આ સ્નાન હતું ઓગણત્રીસનું, તો એ કેન્સલ કરી દેવામાં આવ્યું છે. એટલે તમે ગમે ત્યારે સ્નાન કરો તો એ અમૃત જ છે ભાઈ. એકવાર તમને ભગવાનના દર્શન કરાવી દઉં ભાઈ. હા, ઠાકોરજી પાછા અહીંયા, ઠાકોરજી પાછા આપણે અહીંયા બેઠા છે, તમે એકવાર દર્શન કરી લ્યો સોડે શણગારમાં. અને થાર પાછો આપણે વહેલી સવારે આવીને પ્રસાદીને હું કર્યું તો હાલો હવે વધ્યા અહીંયાથી વધારે વાત ના કરતા અત્યારે આગળ અને પહોંચીએ, કારણ કે હજી આપણે અહીંથી પ્રયાગરાજના ભાઈ ઘણા બધા કિલોમીટર એક આપવાના છે અને ત્યાં સુધીમાં અહીંયા થોડો ટ્રાફિક ઓછો થઈ જાય તો અમને અને કાનાને બેને નાવાની મજા આવે. ભાઈ પકડી લીધો છે પાછો આપણે ભરતપુર બોર્ડર વાળો હાઈવે. બોર્ડર આપણે અહીંથી જાજી છટીએ નથી, પચાસથી સાઠ કિલોમીટર છે. એટલે હમણાં બોર્ડરના એ બધા વ્યૂ જોતા જાઉં ને હાલ્યા જાઉં ધીરે ધીરે આગળ, કારણ કે આગળ છે ફૂલે ફૂલ બધું જામ. એટલે જેમ બને એમ મોડા પહોંચીએ તો વધારે સારું. ભરતપુર કેટલું છે? છાસઠ કિલોમીટર બતાવે છે. જો ભાઈ ભરતપુર બોર્ડર પહેલા આપણે સીએનજી મળી જાય, એટલે પેલા અહીંયાથી આપણે પુરાવી લઈએ, કરાવી લઈએ સીએનજી ફૂલ. સીએનજી નાખી લીધો ભાઈ. સીએનજીમાં લગભગ ક્યાંય તમને વાંધો નહીં આવે. તમે હજી આગળ આગળ આપણે જોઈએ છીએ અહીંયાથી ક્યાં સુધી ટૂંકમાં આપણે તકલીફ પડે છે અને ક્યાં ક્યાં સીએનજી મળી જાય છે એ તમને માહિતી મળી જાય ફૂલ. રાજસ્થાન ભાઈ આપણે એન્ડ થતા હમણાં આપણે ભરતપુર યુપી બોર્ડર આવી જાય ને અહીંયા આપણે સમજી લો ને કે સીએનજીનો ભાવ ચોરાણું રૂપિયા છે. એટલે આપણે એ બાજુ કરતા સીએનજી અહીંયા ઘણો બધો મોંઘો પણ છે. અને હવે જેમ આગળ આગળ જાઉં એમ જોતા જાઉં ક્યાં શું ભાવ છે, કેટલો છે. ભરતપુર પહોંચી ગયા છે ભાઈ. જો આ સામે ગેટ છે, ભરતપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને આગળ થોડાક હાલશું ને એટલે હવે આપણે બોર્ડર આવી જાય. તો ભાઈ ભરતપુરની બોર્ડર આવે છે આગળ, આવી જ ગઈ એમ કહીએ ક્યાં ને આપણે એન્ટર ફાઇનલી જો ને કે આ એક લીટી વટી જાય ને પાંચસો મીટર જો આ આવી ગયો પોલ સામે બજરંગ ધર્મ કાંટા છે ને, આ ધર્મ કાંટા વટી જાય, ક્રોસ કરી ગયા એટલે આપણે આવી ગયા છે યુપીની અંદર. આગળથી હમણાં બોર્ડર વટી જાય. તો સ્વાગત છે તમારા બધા ભાઈઓનો રાજસ્થાનથી ઉત્તર પ્રદેશની અંદર. હે કારિયા ઠાકર, પહોંચી ગયા છે આપણે ઉત્તર પ્રદેશમાં. Welcome to ઉત્તર પ્રદેશનો બોર્ડ વયો ગયો છે ભાઈ, એટલે આપણે એન્ટર થઈ ગયા છીએ.
ઉત્તર પ્રદેશનો ફર્સ્ટ ટોલ ગેટ આવ્યો છે આપણે. ભાઈ આગ્રા બાયપાસ થી આપણે છે ને સીધો મથુરા વાળો રસ્તો લઈ લીધો છે. એનું કારણ છે કે ગોકુલ, મથુરા, વૃંદાવન ને આ બધી ગલીઓમાં કાનાને બધાય ફેરવી ફેરવી ફેરવીને દર્શન કરાવી કરાવી જવાનું છે. એને જ્યાં જ્યાં જે કર્યું છે, બરોબર ને પ્રભુજી, તમે જ્યાં જે કર્યું એ બધું તમને ફેરવીએ, દેખાડીએ અને અમે ભેગા ભાઈ અહીંયાથી ફરીએ. અને એનું કારણ એ છે કે અત્યારે માસ જે સ્નાન છે એ બંધ છે અને આ બધું રસ્તામાં આવે છે અને પાછા આપણે અહીંયા કંઈ આવીએ એટલે આપણે માંથી નીકળ્યા હતા ત્યાં જ આપણો આ જે હતો ગોકુલ, મથુરા, વૃંદાવન થઈ અને પછી આપણે સ્નાન કરવાનું છે. એટલે ફાઇનલી અત્યારે અહીંયાથી મથુરા છે ને એકાવન કિલોમીટર બતાવે છે. જે પણ ભાઈઓ કદાચ આ બાજુ હાવ પહેલી વાર આવતા હોય ને તો ભાઈ એ ભાઈઓને એટલું કહી દઈએ કે તમે જેવા જ યુપીની બોર્ડર અંદર ટૂંકમાં યુપીમાં એન્ટર થાવ ને એટલે સીધું જ ગોકુલ, મથુરા અને વૃંદાવન આવી જાય અને પછી ત્યાંથી પાછું તમારે પ્રયાગરાજ ઘણો બધો ભલો થઈ જાય. એટલે શ્રી રામ ભગવાનનું મંદિર ને એ બધું તમને વચારે જ આવી જાય. એટલે જે રીતના આવો તમે, તમારે જે રીતના પ્લાનિંગ ગોઠવો એ રીતના તમે શેડ્યુલ તમારું બનાવીને આવજો, જેથી કરીને તમે સીધા કદાચ આમ વયા જાઓ ને તો પાછા ત્યાંથી તમારે આમ સીધું નીકળી જવું હોય તો વાંધો ન આવે. આ પાંચસો કિલોમીટર પાછા તમારે અહીંયા રિટર્ન ના આવવું પડે. એક જગ્યાએ બેસીને ભાઈ કંટાળો આવતો હતો, બરોબર ને? એક જગ્યાએ બેઠા બેઠા કંટાળો આવતો હતો. હમણાં તમે જ્યાં જ્યાં શેઠજી હું કર્યું છે ને તમને બધું ગોકુલ, મથુરા, વૃંદાવનમાં દેખાડીએ. હવે તો શેઠજીને મજા આવે ભાઈ. હું એ કે એક ને એક જગ્યાએ બેસી બેન કંટાળ્યા હતા, એટલે હવે થોડાક હું આમ બહાર નીકળ્યા તો મોજ આવે કે આમ હાઈવે ઉપર તમે તમારે. એટલે એ મુહૂર્ત નથી આવવા દેતા ભાઈ. બાકી નકર અત્યારે આપણે પ્રયાગરાજની અંદર હોય પણ ભગવાન ધારે એ થાય. એટલે ભગવાનને એવી ઈચ્છા હતી કે બધું આપણે ગોકુલ, મથુરા, વૃંદાવનમાં જ્યાં એને જે કર્યું છે ને એ બધું આજે આપણે જાય ને એને ફેરવીએ, એને દેખાડીએ કે આ જો આ અહીંયા તમે આવું કર્યું હતું. એ આગળ આવે મથુરા, બત્રીસ કિલોમીટર રહ્યું છે. આગ્રા બાયપાસ ઉપર હાલ્યા જાય છે આપણે. મથુરા પેલાનો ટોલગેટ આવી ગયો પાછો. આ મથુરાની પેલા આવી છે હોટલ, મથુરા દસ થી પંદર કિલોમીટર આગળ છે. તો હવે હે ને આપણે જમી લઈએ. ભગવાનને થાળ તો આપણે જો કઈ મૂકવાનો હજી એક મૂક્યો હતો ને એક મૂકવાનો છે ને એવું છે, એટલે ભગવાનને થાળે મૂકી દે, જમી લઈએ અને જોઈ લઈએ કે જો સારું હોય છે જમવાનું તો તમને એડ્રેસ નાખી દે. હું મથુરાની આજુબાજુમાંથી કદાચ નીકળતા હોઉં તો. ઠીક ઠીક જમી લીધું છે, હવે વધી આપણે સીધા મથુરા બાજુ આગળ. ત્રણ વાગ્યા છે ભાઈ, મથુરામાં એન્ટર થઈ ગયા અહીંયા આપણે. તો ભાઈ હવે છે ને આપણે પહેલા જવાનું છે, અહીંયાથી ચાલુ કરીએ આપણે ભાઈ ગોકુલથી. તો ગોકુલ અહીંયા આપણે પાછળની સાઈડ થોડુંક છે, એટલે ગોકુલની સાઈડથી ચાલુ કરીએ. ગોકુલ પછી મથુરા, મથુરામાં તો અત્યારે છે પણ અહીંયા ગોકુલથી એટલે તો ગોકુલની ગલીઓમાં પહેલા આપણે બધા ફરીએ, પછી અહીંયાથી મથુરા, પછી વૃંદાવન, આ રીતના લઈએ. તો હાલો ફટાફટ પહોંચીએ ગોકુલ. વાગ્યા છે હજી અત્યારે ત્રણ. ભાઈ જાય છે આપણે. જો તમે રમણ રેતી અને મુખ્યાલય આમ મથુરાનું એ ઓલી બાજુ રહી ગયું છે. જો આ વચારે એક નદીનો ડિફરન્સ છે. આઠ ભાઈ ગોકુળ ગામનો ગેટ થાય છે આપણે ગોકુળમાં એન્ટ્રી. ઓ ભાઈ ભાઈ ગોકુળિયું ગમતું નથી એવું કંઈક આવે ને ભાઈ. આવી ગયા છે ગોકુળની અંદર. ગોકુળ ગામ યમુનાજીના તટ ઉપર જાય છે ભાઈ. એ ઓલી બાજુ આમ આગળ ગાડીઓનું પાર્કિંગ છે ને, તો પેલા તો અંદર જઈને ત્યાં સીધી ગાડીને કરીએ પાર્કિંગ અને પછી કાનોડાને યાત્રા કરાવીએ ગોકુળિયા ગામની આવી જાય ને દ્વારકાથી ડાયરેક્ટ પહોંચી ગયા છે ભાઈ ગોકુળની અંદર. આ યમુનાજીના તટ ઉપર આમ જો આ યમુનાજી આયલા જાય છે. હમણાં જાય બધા દર્શન કરીએ ગોકુળની અંદર અને જાય હવે યમુનાજીના કિનારે ભગવાનને થોડાક ફેરવીએ અને યમુનાજીમાં શું કહેવાય કે સ્નાન કરાવી દે. સ્નાન એટલે ખાલી પગ જ ધોવરાવશો ભાઈ અહીંયા યમુનાજીની અંદર. હાલો તો ભાઈ હવે પાછા આપણે વધીએ આ બાજુની સાઈડ આગળ અને આખે આખા આપણે ગોકુળ ગામના તમને બધાના દર્શન કરાવું. ભગવાનને પાછા આપણે ગાડીમાં ટૂંકમાં વ્યવસ્થિત હતા એમ બેહાડી દીધા છે યમુનાજીમાં ચરણ ધોવરાવીને. આ તમે જો આવે હો. અરે પણ ઠકુરાણી ઘાટ છે, ગુજરાતી આવડે છે થોડા થોડા હતા ભાઈ.
हाँ हाँ ठकुर, हाँ थोड़ा थोड़ा आता है। हाँ गुजराती घाट, ये ઠકુરાની ઘાટ।
ઠકુરાણી ઘાટ છે. હા હા
પ્રભુના જન્મ મથુરા થયું और वासुदेव प्रभु ने चोरी करने लाया, एवं सात दरवाजे के अंदर मूકી ले गया। इधर से लेके भगवान को पार हुआ। जमुना माता भगवान का चरण छुआ तब मारक दिया, चरण छुए जमुना उतरानी और घोटू घोटू दे दिया पानी।
हाँ
इधर भगवान को लेके पार हुए थे।
अच्छा,
ये नंद जी का घाट है।
नंदी का घाट है इधर, यहाँ पे विश्राम घाट।
हाँ नंद जी का घाट है, यहाँ भगवान को लेके पार हुए थे। मथुरा में विश्राम घाट है, मामा मामा कंस को मार कर विश्राम लिया है। और यहाँ बसदेव जी भगवान को लेके आए तब विश्राम लिया है भगवान।
अच्छा हाँ
ऊपर नंद जी का हवेली है, हाँ उधर भगवान का घर है, वहाँ दे गए थे।
ऊपर है।
वहाँ से कन्या योग माया, जसोदा जी की लड़की ना योग माया, उसको वंदना करके ले गए थे।
हाँ योगमाया।
जो कंस मरवाया जवाब दिया, अरे दुष्ट कंस हमको क्या मरवाता, तेरे मारने वाला गोकुल के अंदर झूला झूलता है।
हाँ हाँ
यहाँ कृष्ण का झूला है और माखन मिश्री का प्रसाद मिलता है भगवान।
अच्छा, माखन मिश्री का
हाँ माखन मिश्री। जगन्नाथ जी में जाते हैं वहाँ चावल का भोग लगता है जगन्नाथ जी में।
जगन्नाथ जी में। हाँ
बद्रीनाथ में चने की दाल का लगता है, यहाँ माखन मिश्री का।
अच्छा,
द्वारका में पंचमेवा का लगता है द्वारका से। और आठवें वाला कृष्ण भगवान का हुआ और बसदी भगवान है। आज हाँ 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 हाँ
ચાંદીનો ઝૂલો છે ભગવાનનો. ભાઈ આપણે યોગમાયા માતાજીના અહીંયા મંદિરે દર્શન કર્યા છે. હવે આપણે જાય છીએ આગે
નંદ ભવન, નંદ ભવન જાય છે।
નંદ ભવન જાય છીએ. હા એમ તો ગુજરાતી આવડે છે.
हाँ નંદ ભવન। કાનુડા મટ્ટી ખાયા,
કાનુડાએ મટ્ટી ખાધી, હા માખણ ખાધું,
માખણ ખાયા। હા અહીંયા માખણ સાકરની પ્રસાદી મળે અહીંયાથી।
બરાબર. અહીંયા પ્રસાદી બને છે.
હા બહુ ઠાર થાય અહીંયા।
હા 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 હા
બોલો ગોવર્ધન નાથ કી।
જય. અહીંયા બધા વ્યવસ્થિત દર્શન કર્યા. આમાં અડધું હિન્દી અને અડધું ગુજરાતી ભાઈ જેમ સમજાવે એમ તમે જે સમજાવો. ભાઈ અહીંયાથી આવી ગયા પાછા આપણે અહીંયા ગાડીએ અને હવે આપણે અહીંયાથી સીધે સીધા પહોંચીએ રમણ રેતીએ, જેમ મેં તમને કીધું છે એમ. ને ભાઈ તમારે અહીંયા ગોકુળથી રમણ રેતીએ સીધો જ તમે તમારી ગાડી લઈને આવો ને તો અંદરથી જ આ રસ્તો જાય છે, એટલે તમારે આમ ઘુમરો મારવા જવાની કોઈ જરૂરિયાત નથી. ગોકુળની ગલીઓમાં ઘુમે રે મણિયારો. આ પ્રભુ આ તમારો એરિયા આવી ગયો જાય, જો મોજ આવે ને કઈ ના ઘટે ગોકુળની ગલીઓમાં. આવો ભાઈ ભાઈ.
રેતી આવી ગયા છે ભાઈ, ગાડી પાર્કિંગ કરી અને હવે જાય ને તમને અહીંયાના થોડાક સીન દેખાડી દે. અહીંયાથી ભાઈ નવ ગ્રહના દર્શન તમને કરાવી દઉં બહારથી. જો જાય ભાઈ આપણે રમણ રેતીમાં તમે જો ધબધબાટી બોલતી હોય અહીંયા ચારે બાજુ. જો આમે બોલે આમે બોલે, લ્યો ભાઈ છે ને ચારે બાજુ ધબધબાટી. જો અરે પણ અરે પણ ઓ ભાઈ ધબ ધબાટી બોલે ચારે બાજુ. આપણે ઓની કોરા મંદિરના દર્શન બાકી છે, દર્શન કરી લે. હાલ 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 મંદિર ખોલી ગયું છે ભાઈ, તમે દર્શન કરી લ્યો રમણ બિહારીજીના. રેતીની બહાર ભાઈ સીધો આપણે આ સીન જોવા મળશે. હાલે હો, અરે પણ મારે હે આ તો વાયડો માટે હે ભાઈ. હાલો હવે ફટાફટ છે ને અહીંયાથી પેલા પૂગીએ ગાડી હે. હા સસલા છે ને, આ બાજુ સસલા છે. હાલો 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 તો નીકળશું ને હવે અહીંયાથી આપણે ભાઈ. આપણે જાય હવે ભગવાનની જે જન્મભૂમિ છે એની બાજુ, ત્યાં આપણે દર્શન કરી લે. બોલે તો મથુરાની અંદર મથુરા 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 ઈ મથુરા ને માર્ગે સામળિયાજી. હાલો રમણ રેતીથી તમને છે ને મથુરા આપણે જે કૃષ્ણ જન્મસ્થાન છે ને તેર કિલોમીટર જેવો ડિસ્ટન્સ પડી જાય. અને ગોકુળ ગામમાં થઈને તમે જાઓ તો ત્યાંથી તમને દસક કિલોમીટર જેવો ડિસ્ટન્સ થાય. ટૂંકમાં એક જ પટ્ટા ઉપર થઈને તમે ત્યાં, અને પછી ત્યાંથી આપણે આગળ આગળ હું તમને આખી આખી સિરીઝ વાઇઝ કહેતો જઈશ, તમે જોયા રાખજો. જાતા હતા અમે અહીંયાથી સીધા સીધા આપણે કેવું કહેવાય કે મથુરા આપણે પ્રેમ મંદિરની એ બાજુ. એમાં રસ્તામાં આપણા મિત્રો ભેગા થઈ ગયા છે, બસ લઈને આવ્યા છે. તમારી શું સિચ્યુએશન છે અત્યારે?
ટ્રાફિક બહુ છે ભાઈ, એની વાત પૂછોમાં પ્રયાગરાજમાં.
ટ્રાફિક છે, બસ લઈને આવ્યા છે. પ્રયાગરાજની અંદર ટ્રાફિક છે ને એક્સપ્રેસ હાઈવે આખો અત્યારે બંધ કરી દીધો હોય, બેરિકેટિંગ મારી દીધા, આવી સિચ્યુએશન છે ત્યાં કોઈને જવામાં એન્ટ્રી જ નથી. ટૂંકમાં મેન એક્સપ્રેસ જ બંધ કરી દીધો હોય. એટલે હવે અમે ચા પાણી અહીંયા પીધા છે, ભેગા થયા છે, એમાં ગાડી પડી છે. હવે જઈએ આપણે અહીંયાથી નીકળીએ આગળ સીધા. હાલો તો હે પ્રભુ શ્રી કૃષ્ણ જન્મભૂમિ બરસાના પ્રેમ મંદિર, એ બાજુ આપણે દર્શન કરી લઈએ બધે પેલા. ભાઈ શ્રી કૃષ્ણ જન્મભૂમિમાં આવી ગયા છે. આ કૃષ્ણ પાર્કિંગ છે, સો રૂપિયા ગાડીના પાર્કિંગના દીધા છે, એટલે સેફટી થઈ ગઈ. હવે વધી આપણે દર્શન કરતા આવીએ આગળ. હાલો થઈ ગયા ભાઈ આપણે શ્રી કૃષ્ણ જન્મભૂમિમાં, ત્યાં દર્શન કરી લે. તો અહીંયા મંદિર છે ભાઈ મેન. અંદર ભાઈ લગભગ ફોન ને એવું કઈ એલાઉડ નથી. આપણે આની પહેલા એકવાર આવ્યા હતા, તમારા પાછળના વિડીયોમાં જોયું હે. તો હવે અહીંયા જઈને જોઈએ શું છે એ. અહીંયાથી ભાઈ એન્ટ્રી ગેટ છે.
તો ભાઈ દર્શન અમે કરી લીધા છે, એકદમ આમ એમ કહો ને કે જીવન ધન્ય થઈ ગયું, કંઈ ઘટે નહીં, મજા આવી ગઈ. હવે અહીંયાથી આપણે આગળ વધવાનું છે, સીધું પ્રેમ મંદિર બાજુ જવાનું છે. નવ વાગ્યા સુધી ખુલ્લું રહે છે, એટલે પેલા પહોંચીએ આપણે અહીંયાથી સીધા પ્રેમ મંદિરે. ભાઈ મોબાઈલ અહીંયા એલાઉડ છે નહીં, એટલે એકવાર તમે જરૂર અહીંયા આવજો, હું તમને હું કહી, કારણ કે મોબાઈલ અહીંયા ભાઈ એલાઉડ નથી, નકર હું તમને અંદરના બધા દર્શન કરાવી દઉં. હવે ફટાફટ આપણે જઈએ, પહોંચીએ પ્રેમ મંદિરે. પેલા ક્યાંક સારી ચા પીવી છે, ઠંડી અહીંયા છે પણ અત્યારે હમણાં હાલ્યા છીએ એટલે થોડીક ઓછી લાગે છે. ગરમ ચા ત્યાં જાય આવું. હવે આપણે તો હાલતા થઈ જાય છે. વાંથી જે કાંઈ ટ્રાફિક હતો ને એ બધો હમણાં એ બાજુનો રસ્તો બંધ છે, આ બાજુ વળી ગયા છે ગોકુળ મથુરા ને એ બાજુ. ભાઈ ફટાફટ વૃંદાવનની અંદર પહોંચીએ. જેમ મેં તમને કીધું જેમ તો વૃંદાવન જાય, ત્યાં પ્રેમ મંદિરે જાય, અને અત્યારે જ્યાં પ્રેમ મંદિરે જે છે એ કઈ માહોલ હોય તો એ તમને દેખાડીએ કેવો છે, અને અહીંયા આપણે જાય દર્શન કરીએ, ઘડીક બેસીએ. ચાલો ફટાફટ ભાગીએ વૃંદાવન. આવી ગયો મિત્ર. કઈ બાજુ કીધું? અહીંયાથી આમ કીધું, આમ અહીંથી આમ, ઓકે.
આમ આમ સીધે સીધો નિયમ નીકળી જાય.
હા ભાઈ, શ્રી કૃષ્ણ જન્મભૂમિથી આપણે વૃંદાવન થઈ જાય દસ કિલોમીટર જેવું. ભાઈ અહીંયા પ્રેમ મંદિરે ગાડી ક્યાંયથી જાય એવી સિચ્યુએશન નથી, રસ્તા બધા બંધ કરી દીધા છે, કારણ કે અત્યારે ટ્રાફિક ફૂલ છે. એટલે ગાડી આપણે લગાડી દીધી છે પાછી અહીંયા બીજા પાર્કિંગમાં. અહીંથી પ્રેમ મંદિર છે કંઈક બે થી ત્રણ કિલોમીટર. બહાર નીકળીને જોઈએ શું સિચ્યુએશન છે. સો રૂપિયા અહીંયા આપ્યા, સો વાં આપ્યા. એટલે આ બાજુના ગમે એરિયામાં તમે ભાઈ હો તો એકાદ જગ્યાએ આપણી ગાડી હોય ને રાખીને બાકી એક સ્પેશિયલ રિક્ષો કરી દો ને આખો દી રેકડા રાખો, એવું કરો તો વધારે બેસ્ટ રહે. દસ રૂપિયામાં પાછી રિક્ષા બાંધી લીધી છે. રિક્ષા બાંધીને હવે અહીંયા સો મીટર વાહે કે પ્રેમ મંદિર સો મીટર છે, વાયલા જાય છે જેટલું હોય એટલું. પાછો સમય થઈ ગયો છે, શું કહેવાય, આઠ હવા આઠ થયા છે, નવ વાગે થઈ જાય છે બંધ. હા ભાઈ આવી ગયું છે પ્રેમ મંદિર, જોવો તમે બહારથી લોક. ઓ ટ્રાફિક એ ઘણો છે. આ છે ભાઈ સીન પ્રેમ મંદિરનો વ્યૂ, તમે અત્યારે જોયો શકો છો ચારેય બાજુનો માહોલ, કઈ ઘટે નહીં. ભાઈ ભાઈ પહોંચી ગયા ફાઇનલી. જોઈ લો ભાઈ પહોંચી ગયા ને ફાઇનલી અત્યારે પ્રેમ મંદિરે. કેમ છે વ્યૂ? ભાઈ ભાઈ એ ઓલી બાજુ ભાઈ સામે ગોવર્ધન ઉપાડ્યો છે, એ સીન છે ભગવાને. અને આ છે પ્રેમ મંદિરનું આપણે તમે સમય પત્રક આખે આખું અહીંયા વાંચી શકો. હા ચલો.
એવું હોય. હા ભાઈ, તો ફાઇનલી આપણે પ્રેમ મંદિરેથી બહાર આવી ગયા છીએ. તમને કેવું લાગ્યું જરા કમેન્ટ કરજો. હવે ફટાફટ પેલા આપણે ગાડીએ પહોંચીએ, આજે રિક્ષા પકડવાની છે. મંદિર અત્યારે થઈ ગયું છે બંધ, કારણ કે નવ વાગે બંધ થઈ જાય. અહીંયાથી આપણે જવાનું છે ગૌરી ગોપાલ આશ્રમ, કે જે સૌથી મોટું રસોઈ ઘર કહેવાય છે. આપણે ત્યાં જઈએ, લગભગ તમને બધા ભાઈઓને ખબર હશે. ચાલો પેલા ફટાફટ વધારે વાત ના કરતા પહોંચ્યા ગૌરી ગોપાલ આશ્રમ. હે તો ભાઈ સાડા નવ વાગ્યા છે. ગૌરી ગોપાલ આશ્રમ ઓલી બાજુની સાઈડ છે. આપણે હમણાં અહીંયા પહોંચી ગયા છીએ, અહીંયા જઈએ અને પેલા હવે આપણા ભગવાનજીને થાળ ધરીએ અને શું કહેવાય કે જે આપણે અગરબત્તીને જે છે એ બધું કાર્યક્રમ કરી લઈએ, પછી આપણે આશ્રમે જઈએ અને અહીંયા પછી આપણે પ્રસાદી લઈએ. આ છે ભાઈ ગૌરી ગોપાલ આશ્રમ બાજુનો રસ્તો, વૃંદાવનની ગલીઓ. આ બાજુની સાઈડ ભાઈ હજી નવે નવો બને છે આખો. અને આ બાજુ છે ચાલો ઓકે, આ બાજુ કથા હાલે છે. ઓલી બાજુની સાઈડ છે રસોડું, અહીંયા રહેવાની ને એ બધી વ્યવસ્થા છે. તો ભાઈ આપણે ગૌરી ગોપાલ રસોઈ ઘર, તો હાલો અહીંયા પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે અમે, વ્યવસ્થિત મોજ આવી ગઈ, કઈ ઘટે નહીં. શું કે મિત્ર, મોજ આવી ગઈ ભાઈ. આ બાજુની સાઈડ ભાઈ હુવાની ને એ બાજુમાં વ્યવસ્થા છે. અને આ બાજુ છે પાછળ ગૌશાળા, છે ગૌશાળા ગૌરી ગોપાલ આશ્રમ. તો ભાઈ દસ વાગ્યા છે ને દસ વાગે આ ગેટ બંધ થઈ જાય, અંદર જ્યાં બાજુમાં હોવાનો ને વિશ્રામ કરવાનો છે ને એ. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છે, પાછા પહોંચી ગયા છે ગાડીએ. હવે આપણે ભાઈ આવતીકાલે સવારે મળીએ, કારણ કે આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ. અત્યારે આપણે વૃંદાવનની અંદર છે અને રાતના અહીંયા આપણે બાકે બિહારીજીના તમને ખબર છે કે ભાઈ જે આપણે જે મહંત, તો આપણે એ ગુરુજીના દર્શન કરવાના કદાચ મેળ આવશે, કંઈ કન્ફર્મ નથી, મેળ આવશે રોજ રાતના એ ટૂંકમાં બે વાગે નીકળે છે અને અઢી વાગ્યાના આશ્રમે પહોંચે છે, તો દર્શન કરશું. હવે જોઈએ આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ.